બાય બાય. જલ્દીમાં જાય છે ફૂલે ફૂલ. એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આવે ગઈ, જોજો જો, ફૂલે ફૂલ સ્પીડમાં. હા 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 હા, આપણે કેમેરામાં આવી જશે વાટોડી હવે. જોજો એવી ને એમ કોઈ બતાવો તમને. તો જય મારા બ્લોગ, કેમ છો? ટાઈમ મજામાં જ છો ને? આપણા
हाय हाय, इतना सुकून।
નવો વ્લોગ આવી ગયો છે અને ત્યાં આપણે ઘરે આવ્યા અહીંયા આપણે,
मगर क्यों?
કારણ કે જોઈ લો, સૂર્ય દાદા અસ્ત થાય છે એટલે નહીં, મારા ઘરે કામ હતું એટલે થાય ને સૂર્ય દાદા અસ્ત. ના પડ્યા કોથળા, કેમ કે એને કોથળો એક ગોટો આવ્યો હતો કાલે નિશાળ, કોથળા દોડો કોથળો લઈ જાઓ ને મેં ભાગી ગયો એટલે. અને આપણી મેનાની જો એમની પડી અહીંયા કોથળા હે, જો લઈ જવા હે એટલે ગોતતો તો દુકાનમાં આપવાની છે. તો આપણે ગોતીને જઈએ દુકાને. હાલો, આવ્યો ઘણો કહ્યું નહોતો પણ ફોન જોવા માંડ્યો હતો એટલે તો આપણે જઈએ હવે દુકાને. અને સૂરજ દાદા અસ્ત થાય છે, લોક પાસે મોડા જ ચાલુ થાય એટલે હાલો તો હવે આપણે જઈએ દુકાને. બસ આપણે આવી ગયા છે દુકાનની પાછળ. અહીંયા કોથરો કોથળા દોડ છે. આ ડૉક્ટરમાં રાખીને ડૉક્ટર અહીંયા છે. એટલે આજનો લોક તો કંઈ ખાસ બન્યો નથી, આમ જોઈએ ઝાકળ જેવું જ છે બધું. બોલીને જ પટાવીએ આપણે આજનું લોક અહીંયા. આપણે ચડી ગયા છીએ અહીંયા. કોથળો ડૉક્ટરમાં રાખવો એટલે ડૉક્ટર અહીંયા પીળું હોય એટલે જોઈ લ્યો, આમ ઝાકળ જેવું લાગે બધી જગ્યાએ. જેમ કોઈ બતાવો તમને વ્યૂ આવે છે, પણ વ્લોગ સારા નથી બનાવી શકતો હમણાં. કાલ તો શનિવારે, વાંધો નહીં આવે. તો ટેન એક્સ ઝૂમ જોઈ લો. આ જાપો કેટલો હો બાજુ લાગે, જોજો હમણાં. જો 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 જો, હા, કેટલું આવ્યું? આટલો બધો આગો હતો જાપો. તો એ આપણા કેમેરામાં આવી ગયો ને, વાંધો નહીં આવ્યો. આમ જો ગાયું ચડી છે, એ તમને બતાવું. એ મતલબ વાહને આવશે. જો જો જો, આવ્યું એક આવ્યા. હા, વાહન આવ્યું, ગયું. હવે એમ્બ્યુલન્સ આવે ગઈ, જોજો જો, ફૂલે ફૂલ સ્પીડમાં. હા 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 હા, આપણે કેમેરામાં આવી જશે વાટોડી હવે. જોજો એવી ને જલ્દીમાં જાય છે ફૂલે ફૂલ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ જલ્દીમાં જાય. આજે વિચાર વ્લોગ બનાવવાનો, ફોન જોવાની હોય ચક્કરમાં તમારો ભાઈ આપણા વ્લોગ ના બનાવી થઈ ગયો. હવે કાલે શનિવાર, કાલે જ્યાં જાય તો થાય મેળ આવે તો હાલો. કાલ નહીં બોલે દો, કાલ તો આપણે આજે સાડા અગિયાર બારે આવીએ. કાલે મેળ ના આવે. હવે શનિવાર ભાઈબંધનું ભેગા જઈએ ને ક્યાંક મોડા આવી નિશાળ દેખાઈ જઈએ એટલે આપણે ઓલે રવિવાર જ્યાંક જવાનું વિચાર કરી. હાલો તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીશ. ચાર ચાર મિનિટના અમારા વ્લોગ આવે એટલે કાલ તો મોડો આવી ગયો તો વ્લોગ મોડો આવ્યો હતો. નવી ચેનલમાં આપણે નવી ચેનલમાં વ્યૂ આવે છે, વધારે વ્યૂ આવે. મેં વીડિયો કા બંધ કર્યો ખબર નથી ખબર ને, કારણ કે એડિટિંગ એડિટિંગ કરવાની મજા ના આવે. વીડિયો બહુ જ લાંબો હોય ને એડિટિંગ કરવા જરાય મજા ના આવે એટલે. હું લેવા આવ્યો પેલા જોઈ લીધી બધે છીંડાડો આવ્યું. એ હારું મોટું જોઈ લ્યો, દૂર વાળું રહી ગયો હવે છે.
હાલો હવે ખાટલા.
હવે કઈ આજનો લોગ અહીં લાઈક છે.
ના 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 ના, ગોથરા આપણે બતાવી નથી.
કોઠા ડોર, આ કોઠા ડોર ના હાલે, આ કોઠો જીનો સણિયાનો.
હા ભલે, હાલો આપણે આ માની જાય.
હાલો ગાઈસ, તો આજનો વ્લોગ આ
ના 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 ના.
ના આજનો વ્લોગ આ લાઈક છે, સબસ્ક્રાઇબ મળીશું કાલના વ્લોગમાં. Bye bye.